હરિઓમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 20. મેં તમને ચેપ્ટરની બહારનો એટલે કે ચેપ્ટર બહારનો એટલે કે તત્વોની ઇલેક્ટ્રોન રચના કઈ રીતના લખવી અને તે તત્વ ધનમય છે કે તે તત્વ ઋણમય છે તે કઈ રીતના આપણે જાણી શકીએ તેની માહિતી આપી. કીધેલું કે સૌપ્રથમ તત્વની ઇલેક્ટ્રોન રચના લખો. ઇલેક્ટ્રોન રચના લખાઈ ગયા બાદ તે તત્વમાં બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય તો એ ગુમાવે એટલે ધનમય તત્વ બને, અને 5, 6 કે 7 ઇલેક્ટ્રોન હોય તો ઇલેક્ટ્રોન મેળવે અને ઋણમય તત્વ બને. આ તમને જે અહીં કોષ્ટક દેખાય છે ને, એમાં જો એક બાજુ બધા ધનમય તત્વ છે, એક બાજુ ઋણમય તત્વ છે અને તેની બીજી બાજુએ બહુપરમાણવીય આયન છે, જે ખાસ કરીને તમારે બધાએ યાદ રાખવાના છે. ઉદાહરણ તરીકે એમોનિયા પૂછાય તો એમોનિયાની સંજ્ઞા શું? તો એમોનિયાની સંજ્ઞા NH4+, એટલે એમોનિયા એક ઇલેક્ટ્રોન શું કરતો હોય? ગુમાવતો હોય. પ્લસ એટલે ગુમાવતો હોય અને પ્લસ ખાલી છે એટલે કેટલા હોય? 1. એવી જ રીતના હાઇડ્રોક્સાઇડ દેખાય એટલે યાદ રાખી લેવાનું, હાઇડ્રોક્સાઇડ દેખાય એટલે શું લખવાનું? OH. અને OH આવે એટલે OH કેવો હોય? તો -1 હોય, એટલે કે ઇલેક્ટ્રોન એક મેળવે છે. એવી જ રીતના નાઇટ્રેટ એટલે એની સંજ્ઞા છે NO3 અને ઉપર માઇનસ એટલે એનું સંયોજકતા કેટલી છે? 1 છે, પણ એ એક ઇલેક્ટ્રોન શું કરતું હોય? મેળવતો હોય. Hydrogen carbonate HCO3-, HCO3- એટલે કે એક ઇલેક્ટ્રોન શું કરતો હોય? મેળવતો હોય. એવી જ રીતના કાર્બોનેટ, તો કાર્બોનેટની સંજ્ઞા છે CO3 -2, એટલે કાર્બોનેટ કેટલા ઇલેક્ટ્રોન મેળવતો હોય? 2. એટલે ખાસ કરીને આ બધા બહુપરમાણવીય આયન તો જ તમને આગળ સંયોજન બનાવવા, રાસાયણિક સૂત્રો કઈ રીતના બનાવવા એ લખતા આવડશે. તમને એમ કીધું હોય એમોનિયમ ક્લોરાઇડનું અણુસૂત્ર લખો, તમને એમોનિયા છે એ શું આવે એ જ ન ખબર હોય કે એમોનિયામાં NH4+ હોય એ જ ન ખબર હોય તમે લખી જ ન શકો. ક્લોરાઇડનું જ તમે બનાવી શકો. ક્લોરાઇડ એટલે Cl, Cl એટલે એનો પરમાણુ ક્રમાંક 17, એની ઇલેક્ટ્રોન રચના લખો એટલે 2 8 7, 7 છેલ્લી કક્ષામાં 7 ઇલેક્ટ્રોન, એટલે એક ઇલેક્ટ્રોન એ શું કરતો હોય? મેળવતો હોય. મેળવતો હોય એટલે એની નીચે કેટલા? -1. તો અહીંયા એમોનિયામાં કેટલા આવે? તો +1 આવે. તો એ તમને ખબર હોવી જોઈએ. તો આ બાજુ sodium, potassium, silver, magnesium, calcium એ બધા એના વીજભાર સાથે આયન આપેલા છે. એની બાજુમાં ઋણ આયન બધા બતાવેલા છે અને એની બાજુમાં બહુપરમાણુય આયન છે. તો ખાસ નીચે જઈએ કે રાસાયણિક સૂત્રો કઈ રીતના લખવા, હવે એ સમજવાનું છે. તો કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની સાપેક્ષ શક્તિ તેને કહેવાય તત્વની સંયોજકતા. કોઈ પણ તત્વ છે એ બીજા તત્વ સાથે કઈ રીતના જોડાય છે, આ તત્વ સાથે જોડાવાની સાપેક્ષ શક્તિ એટલે કે કોઈ પણ પ્લસ આયન ઋણ આયન સાથે જોડાય, એ જોડાવાની સાપેક્ષ શક્તિને કહેવાય સંયોજકતા. એના મહત્વની વાત કરીએ તો કોઈ એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુ સાથે સંયોજાઈને કેવી રીતના સંયોજન બનાવે એ તેની સંયોજકતા ઉપર આધાર રાખે. કોઈ પણ તત્વ બીજા તત્વ સાથે કઈ રીતના જોડાય છે તો એ એની સંયોજકતા ઉપર આધાર રાખે. અને આ સંયોજકતા તમને ક્યારે આવડે? તો તમને જ્યારે રાસાયણિક સૂત્ર કેવી રીતના લખવું અને એના નિયમો શુક્રવારે, ગુરુવારે તો વિડીયો નથી મૂકવાનો હતો, શુક્રવારે જે વિડીયો આવશે ને એ વિડીયોમાં તમને ખાસ શું નવું જાણવા મળશે, તો એ વિડીયોમાં હું તમને લખીને સમજાવીશ કે કયું તત્વ કોની સાથે કેવી રીતના જોડાય, એની કયા કયા સ્ટેપ વાઇઝ ગણતરી કરવી, કયા કયા સ્ટેપમાં આગળ વધવું એ સમજાવીશ. તમે નવનીતમાં જોશો ને તો નહીં ખબર પડે, પણ આપણે 2 3 5થી 6 સંયોજન બનાવતા શીખીશું ને ત્યાં તમને આપમેળે આવડી જશે બધા સંયોજન બનાવતા. પણ એ પહેલાં તમારે ખાસ કરીને એના નિયમો સમજવા પડશે કે કોઈ પણ સંયોજન હું બનાવી રહ્યો છું તો મારે કયા નિયમોનું પાલન કરવું પડશે. તો જો પહેલો મુદ્દો, કોઈ પણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહેવાય. કોઈ પણનું નામ આપેલું હોય એને તમે સંજ્ઞા સ્વરૂપે દર્શાવો એને તેનું કયું સૂત્ર કહેવાય? રાસાયણિક સૂત્ર કહેવાય. જુદા જુદા સંયોજનોના રાસાયણિક સૂત્રો સરળતાથી લખી શકાય છે. જેમ સંયોજન અલગ, નામ અલગ, તેમ તેનું રાસાયણિક સૂત્ર પણ કેવું છે? અલગ છે. આ માટે તત્વોની સંજ્ઞાઓ અને તેઓની સંયોજકતાનો તમને શું હોવો જોઈએ? ખ્યાલ હોવો જોઈએ. જો ત્રીજો મુદ્દો આવ્યો કે કોઈ પણ તત્વ છે એની તમને સંજ્ઞા પણ આવડવી જોઈએ અને સંજ્ઞાની સાથે સાથે તમને તેની સંયોજકતા પણ આવડવી જોઈએ. આ બંને વસ્તુ આવડતી હોય તો જ તમે કોઈ પણ રાસાયણિક સૂત્રો લખી શકો છો. રાસાયણિક સૂત્રો લખવા માટે કયા કયા નિયમનું શું કરવું જોઈએ? પાલન. તો મેં પહેલો મુદ્દો, આયનની સંયોજકતા અથવા વીજભાર સંતુલિત હોવા જોઈએ. પહેલો મુદ્દો એવું કહે છે, તમે કોઈ પણ સંયોજન કોઈ પણ ઋણ તત્વ, આ બંનેને ભેગા કરીને કોઈ પણ સંયોજન બનાવ્યું તો એ સંયોજન બનાવ્યા પછી એનો વીજભાર કેવો હોવો જોઈએ? શૂન્ય હોવો જોઈએ. બંનેનો વીજભાર સરખો થઈ જવો જોઈએ. બંનેનો વીજભાર શૂન્ય થાય તો જ સંયોજન બને, બાકી સંયોજન બનશે નહીં. આ તમે કાલે ગણતરીમાં જોશો એટલે તમને ખબર પડશે કઈ રીતના વીજભાર શૂન્ય થવું. મુદ્દો યાદ રાખો, બંને વચ્ચેનો વીજભાર કેવો થવો જોઈએ? શૂન્ય થવો જોઈએ. કેવો થવો જોઈએ? શૂન્ય. બીજો મુદ્દો એવું કહે છે કે કોઈ પણ સંયોજન તમે લખો તો એમાં ધાતુ હોય અને એક અધાતુ હોય, તો પ્રથમ સંજ્ઞા હંમેશા ધાતુની એટલે કે ધન આયનની જ લખવાની. તમે કોઈ પણ બે સંયોજનો ભેગા કરો છો તો એ બંનેને ભેગા તમારે કરવા છે તો હંમેશા જે પહેલી સંજ્ઞા છે એ ધન આયનની આવશે અને બાજુની સંજ્ઞા છે એ કેવા આયનની આવશે? ઋણ આયનની આવશે. એટલે પહેલું તત્વ ધનમય તત્વ, બીજું તત્વ ઋણમય તત્વ હશે. જો તમને ઉદાહરણ તરીકે કીધું છે કેલ્શિયમ ઓક્સાઇડ લખો તો કેલ્શિયમ ઓક્સાઇડનું સંયોજન બને, એમાં બે છે, કેલ્શિયમ અને ઓક્સિજન. તો કેલ્શિયમ ધાતુ છે એટલે એ પહેલાં આવી, ઓક્સિજન અધાતુ છે તો એની બાજુમાં આવી. બેન કેમ જોડાય, સંયોજકતા કેમ લખવી, હમણાં તમને વીડિયો તમે જોશો શુક્રવારનો એટલે વધારે ખબર પડશે. સોડિયમ ક્લોરાઇડ NaCl, તો એમાં Na એટલે ધાતુ છે અને ક્લોરાઇડ એટલે Cl અધાતુ છે. આયન સલ્ફેટ, તો આયન ધાતુ છે અને સલ્ફર અધાતુ છે. તો આમ કોઈ પણ સંયોજન લખવામાં આવે ત્યારે ધન આયન ડાબી બાજુ એટલે કે તે પહેલાં લખાય અને ઋણ આયન જમણી બાજુ એટલે એ પછી લખાય. કોષની બહાર તેનો ગુણોત્તર દર્શાવી શકાય છે. આ ખાસ ધ્યાન રાખવાનું. બહુપરમાણુય આયન એટલે કે સરે હમણાં ખબર કોષ્ટક યાદ રાખવાનું કીધું, NH4 CO3 SO4, એમાં તે બધા સ્વરૂપો છે એ બહુપરમાણુય આયન છે. હવે એ બહુપરમાણુય આયન તમે OH છે તો એ OHના બે અણુ ક્યારેક લેવાના થાય તો OH આખાને કાઉન્સ આપીને પછી બે અણુ લેવાના. તમે OH2 લખી નાખો એમ નહીં હાલે, તો ખાલી એચના ભાગમાં જ બે આવ્યા એવું કહેવાશે. એટલે OHના ભાગમાં બે આવે તો OH લખીને આખાને કાઉન્સ કરવાનો, OHને આખાને કાઉન્સમાં લેવાનો અને પછી બે લખવાના. એટલે સમજાય કે OHના કેટલા અણુ લીધા છે? બે અણુ લીધા છે. જો નીચે લખ્યું, જો બહુપરમાણુય આયનની સંખ્યા એક હોય તો કાઉન્સ ન કરો તો ચાલે, પણ બે કરતાં વધારે હોય તો બહુપરમાણુય આયનમાં શું કરવો પડે? કૌંસ કરવો પડે. ઉદાહરણ તરીકે જો નીચે લખ્યું NH4, એના કેટલા અણુ લીધા છે? બે, તો NH4ને કૌંસમાં લખ્યો છે NH4 2 SO2 ammonium sulphate SO4. તો ખબર પડી કે નહીં? તો આ થઈ ગયા સંયોજન લખવા માટેના નિયમો. પણ આપણે સમજશું ને એમાં હું એક બે નિયમ તમને ઉમેરાવીશ. તમારે કોઈ પણ સંયોજન બનાવવું હોય તો પહેલાં સંયોજકતા મેળવવી પડે. સંયોજકતા તમને યાદ ન હોય તો એની શું લખવી પડે? ઇલેક્ટ્રોન રચના. ઇલેક્ટ્રોન રચના લખો, એની ઉપરથી તમને શું આવડે? સંયોજકતા. સંયોજકતા ઉપરથી આપણને ખબર પડે કે વીજભાર ઝીરો થાય છે કે નહીં. જો ન થતો હોય તો ચોકડી ગુણાકાર કરવાનો. તમે જો આ બધા સંયોજનો ખાલી બતાવું, હાઇડ્રોજન ક્લોરાઇડ, હાઇડ્રોજન સલ્ફાઇડ, પાણી, કાર્બન ટેટ્રાક્લોરાઇડ, આ બધા કઈ રીતના બને, બહુપરમાણુય આયન કઈ રીતના બને, તો આ બધાનો છે. તો આજે આપણે જોયું આયન, એમાં બહુપરમાણુય આયનનો મુદ્દો બધાએ ખાસ, હું તો એમ કહું એક આયન 5 વાર લખો અને યાદ રાખો કે એમોનિયા છે તો NH4+ જ હોય, એમોનિયા છે તો NH4+ જ હોય, એક ઇલેક્ટ્રોન ગુમાવતો જ હોય. સલ્ફેટ છે તો SO4- 2 જ હોય, બે ઇલેક્ટ્રોન મેળવતો જ હોય. એટલે તમને ડાયરેક્ટ જો અહીંયા તમને એ બહુપરમાણુય આયનમાં ક્યારેક પૂછવું હોય સોડિયમ નાઇટ્રેટ, તો સોડિયમનું તમે એને લખી શકો, પણ નાઇટ્રેટનું શું થાય ન ખબર હોય તો એનું થાય NO3, અને એક ઇલેક્ટ્રોન શું કરતો હોય મેળવતો જ હોય, એટલે નીચે એની સંયોજકતામાં -1 લખાઈ જ જવું જોઈએ. તો આ રીતના કોઈ પણ સંયોજન આપણે બનાવી શકીએ છીએ અને બનાવવાના છે. હરિઓમ.